આમ તો અમેરિકા અને ટ્રમ્પ બંને સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યા છે સમગ્ર ભારત દેશમાં. શુક્રવારે વ્હાઇટ હાઉસમાં પ્રેસ બ્રીફિંગ દરમિયાન તેમણે કહ્યું કે હું હંમેશા
And are you ready to reset relations with India at this point?
I always will. I'll always be friends with Modi. He's great. Prime Minister. He's great. I'll always be friends, but I just don't like what he's doing at this particular moment. But India and the United States have a special relationship. There's nothing to worry about. Please.
Mr. President, who do you blame for losing India to China? In your post earlier today in the morning, you did put that out.
I don't think we have. I've been very disappointed that India would be buying so much oil, as you know, from Russia. And I let them know that. We put a very big tariff on India, 50% tariff, very high tariff.
શું ડોનાલ્ડ ટ્રમ્પને ફરી શાન આવી છે કે પછી આની પાછળ પણ કોઈ કારણ જવાબદાર છે? કારણ કે અત્યારે હવે તેમણે જે એક એવી વાત કરી છે, ઘણી જ આશ્ચર્યજનક વાત છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને અમેરિકાના સંબંધોને હવે ખાસ ગણાવ્યા છે. કરીએ વિગતે ચર્ચા આજના વિડીયો. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. આમ તો અમેરિકા અને ટ્રમ્પ બંને સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યા છે સમગ્ર ભારત દેશમાં. માત્ર ભારત જ નહીં, રશિયા હોય કે ચીન, દરેક જગ્યાએ એક નામ સૌથી વધારે ચર્ચાનો વિષય છે. શુક્રવારે વ્હાઇટ હાઉસમાં પ્રેસ બ્રીફિંગ દરમિયાન તેમણે કહ્યું કે હું હંમેશા મોદીનો મિત્ર રહીશ. ભારત સાથેના સંબંધો ફરીથી સુધારવા અંગેના તેમને પ્રશ્ન પર તેમણે એવો જવાબ આપ્યો કે ભારત સાથે સંબંધોને રિસેટ કરવા માટે હું હંમેશા તૈયાર છું. શુક્રવારે ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્રુથ પર એવું કહ્યું હતું કે રશિયા અને ભારત હવે ચીનના પક્ષમાં આવી ગયા છે અને તેમણે વધારે ઉમેરીને એવું લખ્યું કે એવું લાગે છે કે ભારત અને રશિયાને ચીનના હાથે ગુમાવી દીધા છે. આશા છે કે તેમનું ભવિષ્ય હવે સારું રહેશે. અને એ જ શનિવારે રાત્રે 9:45 વાગ્યે પીએમ મોદીએ ટ્રમ્પનું એ નિવેદન શેર કર્યું અને એક્સ પર એવું લખ્યું કે હું રાષ્ટ્રપતિ ટ્રમ્પની લાગણીઓ અને આપણા સંબંધો પરના તેમના વિચારોની હૃદયપૂર્વક પ્રશંસા કરું છું અને તેમને સંપૂર્ણ સમર્થન પણ આપું છું. તેમણે વધારે મેં એવું લખ્યું કે ભારત અને અમેરિકા વચ્ચેના એ પોઝિટિવ અને દૂરદર્શી વ્યૂહાત્મક પાર્ટનરશિપ છે. હવે અહીંયા મોટો મુદ્દો ટેરિફનો હતો કે જે અમેરિકા દ્વારા ભારત પર 50% સુધીનો લગાવવામાં આવ્યો. તેને લઈને પરિસ્થિતિ ખૂબ વધારે તંગ બની હતી. ઘણા બધા નિર્ણયો સામે આવ્યા, પ્રતિક્રિયાઓ પણ સામે આવી. ટ્રમ્પે પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ કર્યું કે તેઓ રશિયા તેલ ખરીદવા બદલ ભારતથી નિરાશ છે અને તેટલા માટે જ તેઓ ભારત પર 50% સુધીનો મોટો ટેરિફ લાદ્યો હતો.
ટ્રમ્પની જ્યારે આ ટિપ્પણી પહેલા અમેરિકાના જે ભૂતપૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જોન બોલ્ટ છે, તેમણે ગુરુવારે એવી માહિતી આપી કે અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump અને પીએમ Narendra Modi વચ્ચેની એ જે ખાસ મિત્રતા હતી એ હવે તૂટી ગઈ છે. ભારત પર 50% ટેરિફ લાદવામાં આવ્યા બાદ જ ભારત અને અમેરિકા વચ્ચેના એ જે સંબંધો છે એ બગડી ગયા છે. ભારત અને અન્ય દેશો પર ઊંચા ટેરિફ લાદવાનો કેસ છે એ યુએસએ કોર્ટમાં પણ ચાલી રહ્યો હતો. ત્યાર પછી 4 સપ્ટેમ્બર રોજની આપણે વાત કરીએ તો 4 સપ્ટેમ્બરના રોજ ટ્રમ્પે કોર્ટને એવું કહ્યું કે ભારત પર આ ટેરિફ લાદવો અતિ આવશ્યક છે. તેમણે જો આવું નહીં કર્યું હોય ને જો આવું નહીં થાય તો અમેરિકાને ભારે નુકસાન વેઠવાનો વારો આવી શકે એમ છે. હવે એ વિશે જ આપણે વાત કરીએ તો એ મુજબ જ હું હંમેશા મોદીનો મિત્ર રહીશ, ભારત સાથે સંબંધો ફરીથી રિસેટ કરવા માટે હું તૈયાર છું. હાલ જ્યાંથી એ બધા વાતના ફોટોઝ અને વિડીયોઝ આપણી સામે આવે, સૌથી પહેલા તેના પર નજર કરીએ.
And are you ready to reset relations with India at this point?
I always will. I'll always be friends with Modi. He's great. Prime Minister. He's great. I'll always be friends, but I just don't like what he's doing at this particular moment. But India and the United States have a special relationship. There's nothing to worry about. Please.
Mr. President, who do you blame for losing India to China in your post earlier today in the morning? You did put that out.
I don't think we have. I've been very disappointed that India would be buying so much oil, as you know, from Russia. And I let them know that. We put a very big tariff on India, 50% tariff, very high tariff. I get along very well with Modi, as you know. He's great. He was here a couple of months ago.
એટલે ટ્રમ્પ હવે અત્યારે ફરી એકવાર યુટર્ન લઈને આ વાત કરી રહ્યા હોય એવા દ્રશ્યો અત્યારે મળી રહ્યા છે. આની પાછળ તો શું કારણ જવાબદાર છે? શું ટ્રમ્પને ફરી શાન આવી છે કે આની પાછળ કોઈ બીજું કારણ જવાબદાર છે? આવનારા સમયમાં જ ખબર પડશે. ટ્રમ્પની આ વિશેષ ટિપ્પણી વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.